આ વાર્તા સાંભળશો તો ખરેખર તમારા બધા લોકોના રૂવાડા ઊભા થઈ જશે. એકવાર સાંભળજો. રાતનું ગાઢ અંધારું આખા ગામને ઢાંકી રહ્યું હતું. ચાંદની ઝાંખી ઝાંખી ચમકતી હતી અને દૂરથી કૂતરાના ભસવાનો અવાજ ગુંજતો હતો. હું કાજલ, છવ્વીસ વર્ષની એક યુવાન વિધવા, ગામના નાનકડા રસ્તે હાથમાં એક બેગ હતું અને બેગમાં નાનકડા બાળકોના કપડાં હતા અને નીલના શાળાના પુસ્તકો લઈને મારા પાંચ વર્ષના દીકરા નીલને હાથ પકડીને ઘર તરફ ચાલી રહી હતી. અને રસ્તો નિર્જન હતો અને મારું ઘર હજુ બે કિલોમીટર દૂર હતું. ચારે બાજુ ખેતરો અને ઝાડની ઘટાઓ અને ગાઢ અંધકારનું રાજ હતું. અને હું થોડી ડરેલી હતી, પણ એટલા માટે નહીં કે રસ્તો ખતરનાક હતો, પણ મિત્રો, ગામના લોકોની નજરો અને ટોણા મારા મનમાં ઘર કરી ગયા હતા અને હું એકલી હતી. નાની ઉંમરની અને વિધવા હોવાનો દોષ મારા માથે હતો. અચાનક જ પાછળથી એક કારનો અવાજ મને સંભળાયો હતો અને મારું દિલ ત્યારે ધડકવા લાગ્યું. હું નીલને નજીક ખેંચીને ઊભી રહી ગઈ હતી. કાર નજીક આવીને ઊભી રહી અને હું ધ્રુજતા ધ્રુજતા પાછળ ફરી હતી. મનમાં એક ડર વ્યાપી ગયો હતો. ગળામાંથી અવાજ નીકળતો ન હતો, છતાંય હિંમત એકઠી કરીને મેં બૂમ પાડી હતી, કોણ છે? સામે એક યુવાન ઊભો હતો, જેનો ચહેરો ચાંદનીમાં ઝાંખો ઝાંખો દેખાતો હતો, એટલે મિત્રો અંધારું હતું એટલે. હું ધીમે ધીમે તેની નજીક ગઈ, પણ આસપાસ કોઈ જ ન હતું. રસ્તો સંપૂર્ણ ખાલી હતો. માત્ર હું, નીલ અને તે યુવાન, અમે ત્રણ જ હતા. અને અચાનક જ કંઈક એવું બન્યું હતું. તો નમસ્કાર મિત્રો, મારું નામ કાજલ છે અને હું છવ્વીસ વર્ષની છું. વિડીયો છેલ્લે સુધી જોજો, ખૂબ જ મજા આવવાની છે. અને હું એક વિધવા છું. મારા પતિનું ત્રણ વર્ષ પહેલાં એક અકસ્માતમાં અવસાન થઈ ગયું હતું અને ત્યારથી હું મારા દીકરા નીલ સાથે આ નાનકડા એવા ગામડામાં એક ઝૂંપડામાં રહું છું અને મારા સાસરિયાવાળા શહેરમાં રહે છે, પણ તેઓ મને એક વિધવા તરીકે સ્વીકારવા માટે તૈયાર નથી. અને મિત્રો, ગામના લોકોની નજરો અને ટોણા મારા જીવનનો એક ભાગ બની ગયો હતો અને એક વિધવા આ એકલી રહે છે અને નાની ઉંમરમાં શું કરશે, આવા શબ્દો હું દરરોજ સાંભળતી હતી અને સાંભળીને થાકી ગઈ હતી. પણ મિત્રો, હું હાર માનવાની નથી. હું ગામમાં દરજી કામ કરું છું અને બાળકોના કપડાં સીવું છું અને નીલની શાળાની ફી ભરવા માટે દિવસ રાત મહેનત કરું છું, કારણ કે મિત્રો, મારા પતિ નથી એટલે મારું જીવન સંઘર્ષોથી ભરેલું છે. પણ નીલની હસી અને તેના નાનકડા એવા સપના મને આગળ વધવાની હિંમત આપે છે. અને આજે હું ગામના બજારોમાં બાળકોના કપડાં વેચવા ગઈ હતી અને નીલની શાળાની ફી બાકી હતી અને મારે થોડાક પૈસા એકઠા કરવા હતા ફી ભરવા માટે એટલે. પણ બજારમાં ગ્રાહકો ઓછા હતા અને મારા હાથથી સીવેલા કપડાને કોઈ ખરીદવા માટે તૈયાર ન હતું થતું. લોકો કહેતા, આ તો સાદા છે, શહેરમાંથી તૈયાર કપડાં લઈ લઈશું. મારું દિલ તૂટી જતું હતું આવી વાતો સાંભળીને. હું આખો દિવસ બેસી રહ્યા બાદ પણ એક જોડી કપડાં ન વેચાયા અને નીલ મારી બાજુમાં બેઠો હતો, ભૂખ્યો હતો અને થાકેલો હતો. મેં તેને થોડુંક પાણી પીવડાવ્યું, પણ મારી પોતાની ભૂખ અને હું દબાવી રહી હતી. સાંજ થઈ ગઈ હતી અને બજાર ખાલી થવા લાગ્યું હતું. હું નીલનો હાથ પકડીને ઘર તરફ ચાલવા લાગી હતી. બીજો મારી પાસે કોઈ પણ રસ્તો ન હતો અને મનમાં એક ચિંતા હતી. શાળાની ફી અને ઘરનું ગુજરાન, નીલનું ભવિષ્ય, આ બધું જ મારા માથે હતું. ત્યારે રસ્તામાં એક કારનો અવાજ આવ્યો હતો અને હું ચોંકી ગઈ હતી. ગામમાં કાર ભાગ્યે જ આવતી હતી અને મિત્રો, ત્યારે કારમાંથી એક યુવાન ઉતર્યો હતો અને તેનો ચહેરો ચાંદનીમાં સ્પષ્ટ દેખાતો ન હતો અને તે બોલ્યો, કાજલ ભાભી, હું વિરાજ છું. આટલી રાત્રે તમે બાળકને લઈને ક્યાં જાઓ છો? આ રસ્તો ખતરનાક છે, ચાલો હું તમને ઘરે મૂકી દઉં છું. મેં ધ્યાનથી જોયું તો વિરાજ ગામનો જ હતો, પણ શહેરમાં રહેતો હતો. તે એક IT engineer હતો અને થોડા દિવસો માટે એ ગામડામાં પોતાના પરિવારને મળવા માટે આવ્યો હતો.
અને હું તેને ઓળખતી હતી, કારણ કે તેની માતા ગામની આંગણવાડીમાં કામ કરતી હતી. અને મેં ખચકાતા કહ્યું હતું, ના વિરાજ, હું પગપાળા જઈશ. અને પણ તે અડગ હતો. કાજલ ભાભી, આટલી રાત્રે આ બાળક સાથે રસ્તો સુરક્ષિત નથી, ચાલો કારમાં બેસો. અને તેની નમ્રતા અને આગ્રહ જોઈને હું નીલ સાથે એમની કારમાં બેસી ગઈ હતી. અને રસ્તામાં તે નીલ સાથે વાતો કરી રહ્યો હતો અને નીલ હસતો હતો અને હસવા લાગ્યો અને મારું મન પણ થોડુંક હળવું થયું હતું, પણ હું રડવા લાગી હતી. વિરાજે ચિંતાથી પૂછ્યું, શું થયું કાજલ ભાભી, કેમ રડો છો અને શા માટે? મેં રડતા રડતા કહ્યું, નીલની શાળાની ફી બાકી છે. આજે બજારમાં કપડાં વેચવા ગઈ હતી પણ એક જોડી પણ ન વેચાયું અને ઘરનું ગુજરાન ચલાવવું મુશ્કેલ થઈ રહ્યું છે અને ગામના લોકોના ટોણા તો રોજ સાંભળવા પડે છે. અને વિરાજે શાંતિથી મારી વાત સાંભળી હતી. તેણે નીલના માથે હાથ ફેરવ્યો હતો અને બોલ્યો હતો, ચિંતા ના કરો, હું તમારી મદદ કરીશ. ત્યારે મેં કહ્યું, ના, હું તમારી પાસેથી પૈસા નહીં લઉં. પરંતુ તેણે પાછું હસીને કહ્યું, હું આ ઉપકાર નથી કરતો અને હું તમારા પાસેથી કપડાં ખરીદું છું. નીલ માટે નવા કપડાં જોઈએ છે અને ફીની ચિંતા ન કરો. તેણે ખીચામાંથી હજાર રૂપિયા કાઢીને મારા હાથમાં મૂક્યા હતા અને મારી આંખોમાં આંસુ આવી ગયા હતા. અને મિત્રો, ત્યારે હું બોલી હતી, આ હું કેવી રીતે લઉં? તે બોલ્યો, આ લેવડ દેવડ છે અને તમે મારી માટે કપડાં સીવજો. એટલે બસ અમે ઘરે પહોંચતા વિરાજે નીલને ખંભે ઉચકીને ઘરની અંદર મૂક્યો હતો અને તેણે કહ્યું હતું, જો કંઈ પણ જરૂર હોય તો મને કહેજો, હું થોડા દિવસ ગામમાં જ છું. અને હું આભારથી ભરાઈ ગઈ હતી અને મેં નીલને સુવડાવ્યો, થોડુંક ખાવાનું બનાવ્યું અને પથારીમાં પડી ગઈ હતી, પણ ઊંઘ ના આવી. વિરાજની દયા અને નમ્રતા મારા મનમાં ઘર કરી ગઈ હતી. હું એના વિશે વિચારતી રહી હતી. બીજે દિવસે હું નીલની ફી ભરવા શાળાએ ગઈ હતી. શિક્ષકે કહ્યું, કાજલ, તું ખૂબ જ હિંમતવાળી છે અને નીલ ખૂબ જ સારું ભણે છે. આ સાંભળીને મને થોડુંક ગૌરવ થયું હતું, પણ ગામના લોકોની નજરો બદલાતી ન હતી અને એકલી વિધવા આટલી નાની ઉંમરમાં કોણ જાણે છે શું કરે છે, અને આવા શબ્દો મને રોજ સાંભળવા મળતા હતા. પરંતુ હું ચૂપચાપ સહન કરતી હતી, કારણ કે મારે નીલનું ભવિષ્ય બનાવવાનું હતું. થોડા દિવસો બાદ એક સાંજે વિરાજ મારા ઘરે આવ્યો હતો અને તેના હાથમાં એક થેલી હતી અને ત્યારે તે બોલ્યો હતો, કાજલ ભાભી, આ નીલ માટે નવા નવા પુસ્તકો હું લઈને આવ્યો છું અને થોડીક ચોકલેટો છે. જે જોઈને નીલ ખુશીથી ઝૂમી ઉઠ્યો હતો. મેં ચા બનાવી અને અમે બંને બેસીને વાતો કરવા લાગ્યા હતા. અને મિત્રો, ત્યારે વિરાજે કહ્યું હતું, હું શહેરમાં એક I T કંપનીમાં કામ કરું છું, પણ મને ગામડાની સરળતા ખૂબ જ ગમે છે અને તમે એકલા આટલું બધું સંભાળો છો તે ખરેખર પ્રશંસનીય છે. અને મિત્રો, મેં ત્યારે હસીને કહ્યું હતું, બસ નીલ માટે બધું કરું છું. અને તે બોલ્યો, પણ તમે પોતાનું પણ ધ્યાન રાખ્યા કરજો, તમે ખૂબ જ હિંમતવાળા છો. અને મિત્રો, ત્યારે તેમના શબ્દો મારા દિલને એકદમ સ્પર્શી ગયા હતા અને અમે ઘણી બધી વાતો કરી. તેની આધુનિક વિચારસરણી અને ગામ પ્રત્યેનો પ્રેમ જોઈને મને લાગ્યું હતું તે બધાથી અલગ માણસ છે. અને થોડા દિવસોમાં વિરાજ રોજ મારા ઘરે આવવા લાગ્યો હતો અને તે નીલ સાથે રમતો રમતો અને તેને ભણાવતો હતો અને મારી સાથે ગામની સમસ્યાઓ વિશે પણ વાત કરતો હતો. અને મિત્રો, એક દિવસ તેણે કહ્યું હતું, કાજલ, હું ગામમાં એક નાનું એવું ટેલરિંગ યુનિટ શરૂ કરવા માંગુ છું, શું તમે તેમાં મારી સાથે કામ કરશો? તમારી કળા ખૂબ જ સારી છે અને મને ગમે છે અને શહેરમાં આવા હેન્ડમેડ કપડાની ખૂબ જ ડિમાન્ડ છે. ત્યારે મિત્રો, મેં ખચકાતા ખચકાતા હા પાડી હતી અને વિરાજે ગામમાં એક નાનું એવું યુનિટ શરૂ કર્યું હતું અને હું તેમાં જોડાઈ. મારા સીવેલા કપડાં શહેરમાં વેચાવા લાગ્યા હતા.
અને હવે ધીમે ધીમે મારી આવક પણ વધવા લાગી હતી. પણ ગામના લોકોની નજરો બદલાતી ન હતી. આ વિધવા આટલી આગળ કેવી રીતે નીકળી ગઈ? વિરાજ સાથે આનું શું ચાલે છે? આવા ટોણા વધવા લાગ્યા હતા. પણ એક દિવસ ગામની પંચાયતમાં મારા વિશે ચર્ચા થઈ હતી. અને મિત્રો, આ લોકોનું કામ ખાલી વાતો કરવાનું છે, એ તો વાતો જ કર્યા કરી છે. ગામના કેટલાક લોકોએ કહ્યું, વિધવા હોવા છતાં કાજલ એક પુરુષ સાથે આટલી નજીક રહે છે, આ યોગ્ય નથી. વિરાજે પંચાયતમાં જઈને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું, કાજલ એક મહેનતુ સ્ત્રી છે અને તે પોતાના દીકરા માટે જીવે છે અને પોતાના દીકરા માટે કામ કરે છે. તમે તેની મદદ નથી કરતા તો ઓછામાં ઓછું તેની પાછળ ટોણા તો ન મારો. હું તેની મદદ કરું છું કારણ કે હું તેની હિંમત અને સન્માનની કદર કરું છું. અને મિત્રો, ત્યારે વિરાજની વાત સાંભળીને ગામના બધા ઘણા બધા લોકો ચૂપ થઈ ગયા હતા, પણ કેટલાકનું વર્ણન બદલાયું જ ન હતું. અને ત્યાર પછી એક સાંજે જ્યારે હું યુનિટમાં કામ કરી રહી હતી ત્યારે વિરાજે મારો હાથ પકડ્યો હતો અને તે બોલ્યો હતો, એ સાંભળશો તો ખરેખર ચોંકી જશો. કાજલ, હું ઘણા દિવસથી તને કંઈક કહેવા માંગુ છું, હું કહી શકું? મેં કહ્યું, કહી દે. મને તું ખૂબ જ ગમે છે. હું તારી હિંમત અને તારી મહેનત અને તારા દીકરા પ્રત્યેનો પ્રેમ જોઈને હું તારી સાથે જીવન વિતાવવા માંગુ છું. આખી જિંદગી તારી સાથે રહેવા માંગુ છું. હું નીલને પોતાનો દીકરો માનું છું. શું તું મારી સાથે લગ્ન કરીશ? મારી આંખોમાં આંસુ આવી ગયા હતા ત્યારે હું બોલી, વિરાજ, પણ ગામના લોકો, સમાજ અને મારો ભૂતકાળ. તે બોલ્યો હતો, સમાજ બદલશે કાજલ, આપણે એકબીજા માટે છીએ. હું તને અને નીલને હંમેશા સાથ આપીશ, ત્યારે ક્યારે પણ સાથ નહીં છોડી. મેં હા પાડી. વિરાજે તેના પરિવાર સાથે વાત કરી હતી અને તેની માતાએ મને ગળે લગાવીને કહ્યું હતું, કાજલ, હવે તું અમારા ઘરની દીકરી બનીશ અને તારી હિંમત અને અમને ગૌરવ અપાવે છે. પણ ગામના કેટલાક લોકોનો વિરોધ યથાવત હતો. અને મિત્રો, એક વિધવા સાથે લગ્ન, આ તો અમારી પરંપરાનું અપમાન છે, એવી રીતે લોકો વાતો કરતા હતા. લોકોનું કામ છે વાતો કરવાનું, એ તો કર્યા કરે. આવા શબ્દો ફરવા લાગ્યા. પણ વિરાજે હાર ન માની. તેણે ગામના સરપંચ અને વડીલો સાથે વાત કરી હતી અને તેણે કહ્યું, કાજલે કોઈ ખોટું કર્યું નથી. તે એક મહેનતુ સ્ત્રી છે અને તે પોતાના દીકરાને ઉછેરી અને મોટો કરવા માંગે છે. તેનો ભૂતકાળ તેનો દોષ નથી. આપણે સમાજ તરીકે તેને સ્વીકારવું જોઈએ. તેની આધુનિક વિચારસરણી અને સ્પષ્ટ વાતચીતથી ગામના ઘણા બધા લોકોનું મન બદલાઈ ગયું હતું. ત્યાર પછી મિત્રો, અમારા લગ્ન એક ગામમાં મંદિરમાં સાદગીથી થયા હતા અને નીલે ત્યારે વિરાજને પપ્પા કહીને બોલાવ્યો હતો અને મારું દિલ એકદમ ખુશીથી ભરાઈ ગયું હતું. અને વિરાજે નીલની શહેરની શાળામાં સારી એવી શાળામાં દાખલ કર્યો અને હું યુનિટમાં કામ કરતી રહી હતી. ધીમે ધીમે ગામના લોકોની નજરો પણ બદલાઈ હતી. તેઓએ મને હવે એક મહેનતુ સ્ત્રી તરીકે સ્વીકારી લીધી હતી અને અમારો પ્રેમ જોઈને તેઓએ પોતાની પરંપરાઓ પરથી પણ વિચારવાનું બદલાવી નાખ્યું હતું, એટલે કે વિચારવાનું શરૂ કર્યું હતું પણ નવા વિચારોથી. એમ હું, વિરાજ અને નીલ એક ખુશીભર્યું જીવન જીવીએ છીએ. અને મિત્રો, વિરાજની આધુનિક વિચારસરણી અને ગામની સરળતા અમારા જીવનને સુંદર બનાવી દીધું છે. અને હું મારા દરજી કામથી ગામની બીજી સ્ત્રીઓને પણ રોજગાર આપું છું. અને મિત્રો, વિરાજ આને હંમેશા મને સપોર્ટ કરે છે. મિત્રો, શું તમને કેવું લાગે છે, વિરાજે મારી સાથે લગ્ન કરીને સમાજના નિયમો તોડ્યા કે શું તે સાચું કર્યું? જો તમે તમારી જગ્યાએ હોય અને જો તમે મારી જગ્યા હોય તો તમે શું કરત? કમેન્ટમાં જરૂરથી જણાવતા જજો મિત્રો. અને પ્રેમ એકાબીજાને સમજવાથી થાય છે અને સહારો આપવાથી ખીલે છે. કોઈનો ભૂતકાળ નહીં, પરંતુ તેનું દિલ જુઓ. જો આ વાર્તા તમને ગમી હોય તો મિત્રો, વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તો સાથે આ વિડીયોને જરૂરથી શેર કરી દેજો, જેથી કરીને એને પણ શીખ મળે. અને મિત્રો, આવતીકાલે ફરી મળશું આના કરતાં પણ મસ્ત એવી સ્ટોરીમાં. ત્યાં સુધી આવજો. આ વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના બધું ફક્ત કાલ્પનિક છે અને તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ હોતો નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશ્યથી બનાવવામાં આવેલી છે, તેને અન્યથા ન જોશો. મિત્રો, તમારું ધ્યાન રાખો અને કાલ્પનિક રીતે વાર્તા જોજો. આવતીકાલે ફરી મળીશું મિત્રો, ધન્યવાદ. ઓકે,
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ના જતા મિત્રો, કરી દેજો. ઓકે, મહેનત લાગે છે.